Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું કુબેર ભંડારીનો ઇતિહાસ. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. કુબેર એ ધનના દેવતા છે. કુબેર ભંડારી મંદિરનો ઇતિહાસ આશરે 2500 વર્ષથી પણ વધુ જૂનો છે. કુબેર ભંડારી મંદિર દેશના પવિત્ર અને ખ્યાતિ પ્રાપ્ત મંદિર પૈકીનું એક મંદિર છે. એવી માન્યતા જોવા મળે છે કે ભગવાન કુબેરનું મંદિર ફક્ત એક જ છે અને તે કરનાળી ખાતે આવેલું છે. અહીં સોમવાર, અમાસ, શ્રાવણ માસ, ધનતેરસ અને દિવાળીના દિવસે ભક્તોની ખૂબ જ ભીડ જોવા મળે છે. કહેવાય છે કે જો તમે ભારે દેવામાં ડૂબેલા હોવ અને પૈસાની તંગી હોય તો માત્ર 5 અમાસ ભરવાથી ધન ધાન્યની કમી દૂર થાય છે. આ મંદિર સ્વયં bhagavan shiv દ્વારા બનાવવામાં આવ્યું છે. આ મંદિર ભારત દેશના ગુજરાત રાજ્યના વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાથી આશરે 25 કિલોમીટર જેટલું દૂર છે અને વડોદરાથી લગભગ 57 કિલોમીટર જેટલું દૂર છે. દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. કહેવાય છે કે ભક્તો જે મનોકામના સાથે આવે છે તે અવશ્ય પૂરી થાય છે. કુબેર ભંડારી બધાની ઈચ્છા પૂરી કરે છે. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર ત્રેતા યુગમાં પોલત્સ વંશમાં વિશ્વેશ્વર, વિશ્વેશ્વરનો વૈશ્વરાય અને વૈશ્વરાયના વંશમાં કુબેર, રાવણ, કુંભકર્ણ અને વિભીષણ થયા. જી હા મિત્રો, કુબેર એ રાવણના ભાઈ હતા. કુબેર એ રાવણ, કુંભકર્ણ અને વિભીષણના મોટા ભાઈ. તેથી તે વખતના રિવાજ અનુસાર સૌથી મોટો પુત્ર ગાદી પર બેસતો અને રાજ્ય ચલાવતો. તેથી કુબેરને રાજા બનાવવામાં આવ્યા, પરંતુ રાવણને આ ગમ્યું નહીં. તેથી રાવણે આકરું તપ કર્યું અને મહાદેવને પ્રસન્ન કર્યા અને વરદાન સ્વરૂપે અમોઘ શક્તિઓ અને બળ મેળવ્યું. તેના પ્રતાપે રાવણે કુબેરને લંકામાંથી નસાડ્યા અને લંકાનું રાજ્ય તેમજ પુષ્પક વિમાન પચાવી પાડ્યું. આ બાજુ કુબેરે પોતાનું ગયેલું રાજ્ય ફરી મેળવવા માટે નર્મદા કાંઠે 4 અલગ અલગ જગ્યાએ મહાદેવની તપશ્ચર્યા આરંભી, પરંતુ રાવણે તેને દરેક જગ્યાએથી નસાડ્યા. ત્યારે નારદ મુનિના ઉપદેશથી કુબેર હાલ જે કરનાળે ગામ છે ત્યાં આવી પોતાની તપશ્ચર્યા આરંભી અને રાવણ તેમાં વિઘ્ન ન નાખે તેથી મહાકાળી માના શરણે ગયા. તેના તપથી પ્રસન્ન થઈ માં રાવણથી કુબેરની રક્ષા કરવા માટે લંકા તરફ દક્ષિણ દિશામાં દ્રષ્ટિ રાખી બિરાજમાન થયા, જે મંછાવટી નગર તરીકે પ્રખ્યાત થયું, જે હાલનું કરનાળી ગામ. ભગવાન કુબેરે જ્યાં તપ કર્યું હતું તે કણવ નગરી એટલે કે આજનું કરનાળી નર્મદા નદીના કાંઠે આવેલું છે. આમ મહાદેવ કુબેરને પણ પ્રસન્ન થયા. મહાદેવના સ્વરૂપના દર્શન થતા જ કુબેર અભિભૂત થઈ ગયા. તે કશું જ બોલી શક્યા નહીં. છતાં પણ દેવોના દેવ મહાદેવે તેના મનની વાત જાણી લીધી અને તેને કુબેરને કહ્યું કે જેમ તો મારો ભક્ત છે તેમજ રાવણ પણ મારો ભક્ત છે, તેથી તેની પાસેથી લંકાનું રાજ્ય લઈને હું તને આપી ન શકું, પરંતુ લંકાના રાજ્યથી પણ વિશેષ પ્રતિષ્ઠા તને અર્પિત કરું છું. આટલું કહેતા જ મહાદેવે 33 કરોડ દેવતાને બોલાવીને આજ્ઞા કરી પોતાની પાસે રહેલી ધનદોલત કુબેરને જમા કરાવે. ત્યારથી સ્વર્ગના તમામ ધનનો વહીવટ કુબેરના હાથમાં આવ્યો અને તે કુબેર ભંડારી તરીકે વિશ્વ વિખ્યાત થયા. સાથે મહાદેવે તેને વચન આપ્યું કે તું આ સ્થળે મારા નામથી એટલે કે કુબેરેશ્વર તરીકે પૂજાઈશ. આમ દેવોના દેવ મહાદેવની કૃપાથી કુબેરને અઢળક લક્ષ્મીની પ્રાપ્તિ થઈ. વળી જ્યાં લક્ષ્મી ત્યાં નારાયણ. આથી સ્વયં ભગવાન વિષ્ણુ પણ આ સ્થળે કુબેરેશ્વરની બાજુમાં જ શાલિગ્રામ સ્વરૂપે ભંડારેશ્વર તરીકે બિરાજ્યા. મહાદેવે કુબેરને દેવતાઓની વચ્ચે મહામૂલું સ્થાન તો આપી દીધું, પરંતુ ભગવાન વિષ્ણુની સ્વીકૃતિ હજુ બાકી હતી, જે તેને ત્રેતા યુગની સમાપ્તિ પછી દ્વાપર યુગમાં મળ્યું. આ ઉપરાંત ભગવાન કુબેરને અનેક વરદાન પ્રાપ્ત થયા. કોઈ પણ મહાકાર્યના અંતે આપવામાં આવતી મંત્ર પુષ્પાંજલિમાં કુબેરનો ઉલ્લેખ જોવા મળે છે. કહેવાય છે કે જો તેનો ઉલ્લેખ કરવામાં ન આવે તો જે તે યજ્ઞ કાર્ય સફળ થયેલ ગણાય નહીં. આ ઉપરાંત લગ્ન પ્રસંગે જ્યાં પણ રસોડું ચાલતું હોય ત્યાં કુબેરના નામનો દીવો અવશ્ય કરવામાં આવે છે, કારણ કે તેની પાછળ એવી માન્યતા જોવા મળે છે કે જે પણ પ્રસંગ આરંભ્યો છે ત્યાં ભંડારો ખૂટતો નથી. આમ ભગવાન શિવની કૃપા દ્રષ્ટિથી કુબેરને અનન્ય સ્થાન પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત એક દંતકથા અનુસાર જ્યારે ભગવાન તિરુપતિના લગ્ન લેવાયા ત્યારે તેમના સસરાએ તેને પોતાના મોભા પ્રમાણે જાન જોડીને આવવા માટે આમંત્રણ આપ્યું. તે માટે તિરુપતિએ કુબેર ભંડારી પાસેથી ધન ઉછીનું લીધું. આમ સમયસર ધન પાછું ન મળતા કુબેર ભંડારી તિરુપતિ પાસે જાય છે અને દંડ સ્વરૂપે કુબેર ભંડારીએ તિરુપતિના વાળ ઉતારી લીધા. આથી આજે પણ તિરુપતિ બાલાજી મંદિરમાં ભક્તો માથાનું મુંડન કરાવીને વાળ દાનમાં આપે છે. ત્યારબાદ તિરુપતિએ એવું વરદાન પ્રાપ્ત કર્યું કે મારે ત્યાં ભક્તો પાપ કરીને ધન મૂકે તો પણ ભક્તોનું દેવું માફ થાય, કારણ કે તો જ હું કુબેરનું દેવું ચૂકતે કરી શકીશ. આમ કુબેર ભંડારીનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે ભગવાન તિરુપતિ આજે પણ ભગવાન કુબેર ભંડારીને તેનું ઋણ ચૂકતે કરી રહ્યા છે. અહીં ચૈત્રી પૂનમ તથા કાર્તિકેય પૂનમે મેળો ભરાય છે અને ભગવાન કુબેરની નગર યાત્રા નીકળે છે. મહાશિવરાત્રી પર અહીં 4 પ્રહરમાં પૂજા થાય છે. મિત્રો, ખૂબ જ અદ્ભુત મંદિર છે. એક વખત આ મંદિરની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.